Good morning. તો અત્યારે સવાર સવારમાં અહીંયા ચા બની રહી છે અને સાથે સાથે આ લોટ કાઢ્યો છે. આ છે બર્ણન, આનો આજે બનાવવાના છે લાડવા. તો પહેલાં ચા નાસ્તો પતી જાય એના પછી લાડવા બનાવવાના છે. તો ચલો વિડીયોમાં બનાવી રહેજો, તો આગળ આગળ શું થાય છે હું તમને બતાવતી રહીશ. તો અહીંયા તળી રહ્યા છે લાડવાના, જે આ બનાવેલા છે, તળેલા છે અને અહીંયા હજી તળેલા છે. આજે લાડવા બની રહ્યા છે, જેમ કે મેં તમને સવારે કહ્યું હતું કે લાડવા બની રહ્યા છે. તો લાડવા કમ્પ્લીટલી બની જાય એના પછી હું તમને એનો કેવો લુક આવે છે એ તમને જરૂર બતાવીશ. કે થોડો બહારનો અવાજ છે એને ઇગ્નોર કરજો, કારણ કે સવાર સવારમાં બધાને કામ ચાલતું હોય. જો કે સવાર નથી, દસ વાગી ગયા છે ઓલરેડી. તો બસ આ તળાઈ જાય પછી ગ્રાઇન્ડ કરી અને એની પ્રોસેસ જે કરવાની છે એ થશે. તો હવે ફાઇનલી છેલ્લો લુક તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, અગિયાર વાગી ગયા છે અને હમણાં તમને જે રીતે બતાવ્યું હતું કે લાડવા બની રહ્યા હતા, તો લાડવા હવે ફાઇનલી રેડી થઈ ગયા છે. તો હું તમને એનો લુક જરા બતાવી દઉં છું. આ અમારા લાડવા રેડી થઈ ગયા છે અને અહીંયા લોટ પણ બાંધી દીધો છે અને હવે રસોઈની તૈયારી કરીશું.
પાંચ.
હા, પિસ્તાલીસ.
પિસ્તાલીસ પિસ્તાલીસ થયા ને, અને બે કિલો ઘી એટલે હજાર અગિયારસો રૂપિયા.
હમ હમ બારસો જેવું થશે.
અને તેલ હશે કિલો તેરસો.
આ તમે જે સાંભળી રહ્યા છો એ દિવાળીની બધી તૈયારીનું ચાલી રહ્યું છે.
સાંજ થઈ ગઈ છે, હવે ચા નાસ્તો બનાવીશું અને ઢોકળા માટેનું જે લોટ દરાવવાનો હોય એ હવે દરાવવા માટે એના માટે મિક્સ દાળ અને ચોખા જે છે એ બધું મિક્સ કરી દઈશું આજે. અને સાથે સાથે ચા પણ બનાવી દઈશું. મને ખબર નહીં, મારે શોર્ટમાં જે આપણે રેગ્યુલર જે મ્યુઝિક આવે છે, YouTube મ્યુઝિક, શોર્ટમાં એડ કરવું હોય તો એડ નથી થતું. જો કોઈને ખબર હોય તો કમેન્ટ જરૂર કરજો કે કેવી રીતે કરીશું. અનેબલ ઓડિયો ટ્રેક થઈ ગયું છે. ચલો, તો હવે આના ડબ્બાના ચોખા એડ કરી મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, ચા બની ગઈ છે અને હવે ફટાફટ પહેલાં ચા નાસ્તો કરી દઈએ અને એના પછી આગળના બધા કામ કરતા રહીએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે રાતના વાગી રહ્યા છે બાર અને અત્યારે બની રહ્યો છે cheese quesadilla homemade American સ્ટાઇલમાં અને બનાવી રહ્યું છે કોણ? બોલો બોલો, એમ પોતે.
આ પોતે મેકિંગ cheese quesadilla.
આ તો અત્યારે બની રહ્યો છે અને ઓલરેડી એક અહીંયા બની ગયેલો છે. બસ આનો ટેસ્ટ લેવો હોય ઓથેન્ટિક્સ તો બસ આ ચીઝ છે, મોઝરેલા છે અને ચેડર ચીઝ છે અને આ હોમમેડ, આ સોરી, રેડીમેડ રોટલો છે. બસ એને સ્પ્રેડ કરી અને શેકી દેવાનું છે અને એક્સ્ટ્રા કંઈને ડુંગળીને એવું કંઈ નાખવું હોય તો નાખી શકે છે. તો ચલો, હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye. અહીંયા cheese quesadilla બની ગયો છે, તમે જોઈ શકો છો. તો બસ હવે ફટાફટ ખાઈ લઈએ અમે અને અહીંયા બીજો બની રહ્યો છે. cheese quesadilla ખાઈને હવે થોડી વાર માટે ટીવી જોઈ રહ્યા છીએ, જે બાકી રહી ગયો છે એપિસોડ અત્યારે જોઈ રહ્યા છીએ લેટ લેટ. તો ચલો, વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને bye bye, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.